નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, જીવનમાં શિસ્તનું મહત્ત્વ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રસ્તાવના, શિસ્ત અનિવાર્ય, શિસ્તનું મહત્ત્વ, શિસ્તના પ્રકાર, જ્યાં શિસ્ત ત્યાં પ્રગતિ, શિસ્ત વિનાનું જીવન, ફરજિયાત શિસ્ત અને છેલ્લે જોઈશું ઉપસંહાર. શિસ્ત એટલે નિયમ અનુસારના વિવેકપૂર્વકના વાણી અને વર્તન. પ્રકૃતિના તમામ તત્વોમાં શિસ્તના દર્શન થાય છે. સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો અને નક્ષત્રો તેમની શિસ્તમાં રહે છે. પ્રકૃતિનો સમગ્ર રીતે વ્યવહાર શિસ્તબદ્ધ ચાલ્યા કરે છે. આપણા રોજિંદા વ્યવહારમાં પણ શિસ્ત અનિવાર્ય છે. તેમાં પણ શાળા, કોલેજો, કચેરીઓ, લશ્કર, પુસ્તકાલયો, કારખાના, રેલવે સ્ટેશનો, બસ સ્ટેશનો વગેરે ક્ષેત્રોમાં શિસ્તનું ઘણું મહત્ત્વ છે. શિસ્ત વિના શાળા ચાલી ન શકે. શિસ્ત વિના લશ્કર નભી ન શકે. શિસ્ત વિના પુસ્તકાલયો ચાલી ન શકે. શિસ્ત વિના રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, કારખાના વગેરે સ્થળોમાં અવ્યવસ્થા સર્જાય. લશ્કરના સૈનિકોમાં શિસ્ત ન હોય તો દેશની સલામતી જોખમમાં મુકાઈ જાય. પરદેશી આક્રમણ સામે દેશને રક્ષણ આપી ન શકાય. આંતરિક સલામતી જોખમાય. સરકારી કચેરીઓમાં શિસ્ત ન હોય તો લોકોના કામો અટકી પડે. શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં શિસ્ત ન હોય તો શાળામાં અવ્યવસ્થા સર્જાય. આમ માનવ જીવનમાં નિયમિતતાથી વિનય અને વિવેક જેવા ગુણો કેળવાય છે. શિસ્ત દ્વારા મનોબળ દ્રઢ થાય છે અને સંકલ્પ શક્તિનો વિકાસ થાય છે. શિસ્તથી જવાબદારીની ભાવના વિકસે છે. શિસ્તથી આળસ દૂર ભાગે છે. આમ શિસ્તથી અનેક સદ્ગુણોનો વિકાસ થાય છે. શિસ્તબદ્ધ વ્યક્તિ જ મહાન બની શકે છે. તે પોતાની વિશિષ્ટ છાપ ઊભી કરી શકે છે. શિસ્તબદ્ધ આચરણ કરીને વિદ્યાર્થીઓ પ્રગતિ સાધી શકે છે. યુવાનો યશસ્વી કારકિર્દી બનાવી શકે છે અને વૃદ્ધો અન્ય લોકો માટે પૂજનીય બની શકે છે. શિસ્તના બે પ્રકાર છે: સ્વયં શિસ્ત અને ફરજિયાત લાદેલી શિસ્ત. વ્યક્તિ પોતાની અંતઃસ્ફુરણા વડે જે શિસ્ત પાલન કરે તેને સ્વયં શિસ્ત કહેવાય. સ્વયં શિસ્ત કાયમ ટકે છે અને એ માનવીને પ્રગતિના પંથે દોરે છે. સ્વયં શિસ્તવાળો માનવી આદર્શ જીવન વ્યવસ્થા માટેના નિયમોનું સ્વેચ્છાએ પાલન કરે છે.
તે બીજાની સગવડ સાચવવાનો પ્રયત્ન કરે છે. તે કોઈને બતાવવા માટે કે લોકોમાં સારા કહેવડાવવા માટે નહીં, પણ પોતાના, સમાજના અને દેશના હિત માટે તેમજ સર્વસામાન્ય વ્યવસ્થા જળવાય તે માટે શિસ્તબદ્ધ રહે છે. રેલવે સ્ટેશન કે બસ સ્ટેશને હારમાં ઊભા રહેવામાં એને શરમ કે સંકોચ નડતા નથી. તેને વાહન વ્યવહારના નિયમોનું પાલન કરવામાં અહંકાર આડે આવતો નથી. સ્વયં શિસ્ત હોય ત્યાં ભય કે દબાણને કોઈ જ સ્થાન હોતું નથી. શિસ્તબદ્ધ ખેલાડી આપમેળે જ વહેલો ઉઠે છે, કસરત કરે છે અને ખેલદિલીપૂર્વક રમે છે. તે રમતના નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે અને જો એ રમતમાં હારી જાય તો વિજેતા ખેલાડીને હસતા હસતા અભિનંદન આપે છે. જે દેશની પ્રજા શિસ્તબદ્ધ છે તે પ્રજાએ ખૂબ પ્રગતિ કરી છે. ઇંગ્લેન્ડ અને અમેરિકા જેવા દેશોની પ્રગતિ ત્યાંની પ્રજાની શિસ્તને આભારી છે. શિસ્ત વિનાનું જીવન સુકાન વિનાની નાવ જેવું હોય છે. જ્યાં શિસ્તનો અભાવ હોય ત્યાં અનેક સમસ્યાઓ સર્જાય છે. શાળાઓમાં હાજરી અને અભ્યાસની બાબતમાં વિદ્યાર્થીઓ અનિયમિત રહે, ઘોંઘાટ કે ધમાલ કરે, શાળાની માલ મિલકતને નુકસાન કરે, હડતાલ પાડે, અન્ય વિદ્યાર્થીઓ સાથે ઝઘડા કરે એવા બનાવો તેમની ગેરશિસ્તને કારણે બને છે. જ્યાં સ્વયં શિસ્ત જળવાતી ન હોય ત્યાં ફરજિયાત શિસ્ત લાદવી પડે છે. કોઈપણ સંસ્થાની વ્યવસ્થા જાળવવા માટે કડક શિસ્ત લાદવી અનિવાર્ય થઈ પડે છે. શિસ્તબદ્ધ આચરણ ન કરનાર વ્યક્તિની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવી પડે છે. શિસ્તને સવ્યવહાર, વિવેક અને વિનય સાથે ગાઢ સંબંધ છે. આથી આપણે શિસ્તબદ્ધ આચરણ કરીને આપણી શાળા, સમાજ અને દેશનું ગૌરવ વધારીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ જીવનમાં શિસ્તના મહત્ત્વ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.